પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તો કે ગુજરાતના, કેન્દ્રીય ગૃહમંત્રી તો કે ગુજરાતના, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ તો એ તો વળી આપણા રાજકોટના જ, કેશુભાઈ પટેલ એ રાજકોટના, મહિલા અને બાળ વિકાસ મંત્રી bhanuben પણ રાજકોટના. આ બધાનો ક્યાંક ને ક્યાંક સંબંધ ગુજરાત અને એમાં પણ rajkot સાથે છે. અને આ બધાય એ પક્ષના નેતાઓ છે જે સૌનો સાથ અને સૌનો વિકાસની વાતો કરે છે, વિકાસ ગાંડો થયાની વાતો કરે છે. rajkot, ગુજરાત અને કેન્દ્ર મળીને જેમની ટ્રિપલ એન્જિન સરકાર છે, એમનું એન્જિન કાં તો દિશા ચૂક્યું છે, કાં ગતિ ચૂક્યું છે અને કાં પછી પોતાની નીતિ ચૂક્યું છે. ટ્રિપલ એન્જિન સરકારમાં ક્યાં દિશા, ગતિ અને નીતિ ચૂકાઈ ગઈ છે તેના વિશે જ આજે વાત કરવી છે. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી.
હું છું ભગવતી વિશાવડિયા. નિધિ, કહેવાય છે કે એક મહિલાની તકલીફોને એક મહિલા સારી રીતે સમજી શકે. જ્યારે કોઈ પણ બેન દીકરી ઘરથી બહાર નીકળે છે તો હજાર જાતની તકલીફોનો સામનો કરતી હોય અને આ તકલીફોને નિવારવા જાહેર જગ્યાઓ પર સરકાર દ્વારા મહિલાઓ માટે ઘણી બધી વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવતી હોય, પણ આ સુવિધાઓ પર અલીગઢના તાળા લટકતા હોય તો આ સુવિધાઓ શું કામની નિધિ?
ભગવતી, રાજકોટનું એ સ્થળ જ્યાંથી લગભગ દરેક ધારાસભ્યોનું આવન જવન થતું હોય છે, એ પછી રમેશભાઈ ટીલાળા હોય કે ઉદયભાઈ કાનગડ હોય કે દર્શિતાબેન શાહ હોય કે bhanuben babariya હોય કે પછી અન્ય કોઈ પણ શહેરના ધારાસભ્યો હોય, એ લોકો રાજકોટનું નાક ગણાતા ગ્રીનલેન્ડ સર્કલ પાસેથી અવારનવાર નીકળતા હોય છે. પણ ખબર નહીં કેમ આ ગ્રીનલેન્ડ સર્કલનું જે બસ સ્ટેન્ડ છે, જે બિસ્માર હાલતમાં પડ્યું છે, એ એમને દેખાતું નથી.
નિધિ, આ વિસ્તાર છે એ ઉદયભાઈ કાનગડનો મત વિસ્તાર હોવાથી અહીંયાના બસ સ્ટેશનની બિસ્માર હાલત અંગે તાત્કાલિક સૂચનો આપી યોગ્ય કાર્યવાહી કરવાની એમની પણ જવાબદારી છે. પરંતુ rajkot ગ્રામ્યના ધારાસભ્ય અને વળી મહિલા અને બાળ વિકાસ મંત્રી bhanuben babariya, જેમની રાજકોટના ધારાસભ્ય તરીકે અને મહિલા અને બાળ વિકાસ મંત્રી તરીકે બેવડી જવાબદારી બને છે કે આ ખખડધજ બસ સ્ટેન્ડ માટે કંઈક પગલાં લેવા જોઈએ.
ભગવતી, અહીંયાની જે હાલત છે ને એ આપણા ગ્રાઉન્ડ રિપોર્ટ પરથી જાણી શકાય કે આ જગ્યાએ આ અધિકારીઓ અને આ પદાધિકારીઓની ઢીલી નીતિના કારણે મહિલાઓને કેટલી તકલીફો પડી રહી છે. આ સ્થળેથી આપણા સહયોગી આશીષ અઘેરાએ મહિલાઓ સાથે જે વાતચીત કરી હતી, એ વાતચીત દરમિયાન તેમણે જે વ્યથા ઠાલવી છે ને, પહેલા તો એ જોઈએ.
ગ્રીનલેન્ડ ચોકડી આવેલા એસટી બસના પિકઅપ સ્ટેન્ડમાં કેટલી સુવિધાનો અભાવ છે. અહીંયાના મહિલાના વોશરૂમ, પુરુષોના વોશરૂમ, બધા વોશરૂમ બંધ છે. આમાં કેટલી તકલીફ ઊભી થાય એ તમે આ બેન કે છે, તમે સાંભળો શું કે છે પોતાની વેદના.
હા ભાઈ, અંદર ગંદકી વાળો છે, કાંઈ બેસાય એવું નથી. અમે અભણ માણસ છીએ તો કાંઈ પૂછી જોઈએ કે અમારે જાવું કે ગાડીમાં જવું હોય તો કાંઈ જવાબ દે એવા કોઈ માણસ છે જ નથી.
પણ આમાં પૂછવાનું કોઈ બેઠું જ નથી. છ મહિનાથી બંધ હોય એવું લાગે છે. આ
હા, છ મહિનાથી બંધ છે અને આ મય ગંદકી વાળો જો મય પેશાબ કરી કરીને માણસો જાય છે, કેમ બેવું અમારે?
તમારે બાથરૂમ જવું હોય તો કેટલી તકલીફ પડે. અહીંના બાથરૂમ બનાવ્યા પણ બંધ રાખ્યા, હું કામ બંધ રાખ્યા રામ જાણે.
રામ જાણે કેવી રીતે બંધ રાખ્યો, રામને ખબર. હવે બીજું શું કરીએ? બાર રેડીસો ક્યાં જાય અમે તો પછી?
આ મહિલાઓની મજબૂરી તો જુઓ, એમના ચહેરા પર સાફ દેખાય છે. bhanuben, તમે સામાજિક અને ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ જેવા મહત્વના વિભાગોના મંત્રી હોવા છતાં rajkot શહેરના બસ સ્ટેન્ડ ઉપર મહિલાઓ માટે પાયાની સુવિધાઓનો પણ અભાવ હોય તો તમને શરમ આવવી જોઈએ કે મહિલાઓ માટે તમે એક આટલી સગવડતા ઊભી ન કરી શકતા. અને જો કે તમારે તો ઊભી પણ નથી કરવાની, પણ જે છે એને ખોલાવો તો ખરા.
ભગવતી, મુખ્યમંત્રી તાજેતરમાં જ્યારે rajkot આવ્યા ત્યારે જ હજુ ટકોર કરીને ગયા છે કે આજે તાત્કાલિક સફાઈ કરી છે તો ઠીક છે, પણ આજે સ્વચ્છતા છે એને હંમેશ માટે જાળવી રાખજો. આ ટકોર કરતા ભૂપેન્દ્રભાઈ પટેલે શું કહ્યું હતું ને તેની પણ એક ઝલક જોઈએ.
આજે તો હું અહીંયા આવતા જોતો હતો તો રંગીલું rajkot હવે બનશે, સ્વચ્છતાનું પાટનગર બનવાનું છે. એટલે પછી નેતા આવે તારે સ્વાસ્થ્ય સફાઈ થાય એવું ના કરતા, રેગ્યુલર સફાઈ થાય એવું કરજો. રોજે રોજ સ્વચ્છતા, પણ એમાં આપણે બધાનો પણ એમાં સાથ અને સહકાર મળવો એટલો જ જરૂરી છે. સરકાર તો કરવાની જ છે, પણ આપણો સાથ અને સહકાર એમાં જરૂરી બનતો હોય છે. સ્વચ્છતાની સાથે સાથે અહેમિયત આપીને મેદસ્વીતા સામે લડવાનો પણ વડાપ્રધાનશ્રીએ કોલ આપ્યો છે. આ બધા જ અભિયાનોને આહવાન ઝીલી લઈને આપણે ગુજરાતને એમાં પણ અગ્રેસર રાખવું છે.
મુખ્યમંત્રીની વાત પણ નિધિ આ લોકો ક્યાં માને છે? ખરેખર હકીકત તો એ છે કે મોટા મોટા નેતાઓ અને રાજકારણીઓ ઉદ્ઘાટન અને ખાતમુહૂર્તના નામે દેખાવો કરે છે, પણ આ બધા મોટા મોટા કાર્યક્રમોમાં લાખો કરોડોના ખર્ચાઓ કર્યા પછી એ જગ્યાએ માત્ર ચકલાઓ જ ઉડતા હોય છે. નિધિ, ગ્રીનલેન્ડ ચોકડીવાળા સર્કલની વાત કરી, પણ અમૂલ સર્કલ વાળા બસ સ્ટેન્ડની હાલત જોઈ? ઓલું કહેવાય ને કે જે મગજના ઉપયોગ ના થયા હોય તેને વેચવા જાઓ તો ખૂબ પૈસા મળે, કારણ કે એનો ઉપયોગ જ નથી થયો. એમાં અમૂલ સર્કલ વાળું જે બસ સ્ટેન્ડ છે ત્યાં પણ કંઈક આવું જ છે. નિધિ,
ભગવતી, આ સાડા ચાર કરોડના ખર્ચે આ બસ સ્ટેન્ડ બનાવી તો નાખ્યું, પણ સંચાલન કોણ કરશે? આ કરોડોના ખર્ચે બનેલા બસ સ્ટેન્ડમાં કોઈ છે તો એ માત્ર કબૂતરો છે. પૂછપરછ બારી તો કે બંધ છે, મહિલાઓ માટે આરામ ગૃહ તો કે એ પણ બંધ છે, બેબી ફીડિંગ રૂમ તો ત્યાં પણ અલીગઢના તાળા લટકે છે, ત્યાં સ્વચ્છતાના નામે મીંડું છે, દારૂની બોટલો ખુલ્લેઆમ પડેલી છે, એટલે ત્યાં દારૂ પીવાના ગોરખ ધંધા પણ ચાલતા જ છે. એટલે આ બધું તો જોતા એવું લાગે છે કે આ સાડા ચાર કરોડ રૂપિયા દારૂડિયાઓ માટે દારૂનો અડ્ડો પૂરો પાડવા અને કબૂતરો માટે રહેણાંકની સુવિધા ઊભી કરવા માટે બનાવવામાં આવ્યા છે. rajkotની સામાન્ય જનતાના હિત માટે બનાવવામાં આવ્યા હોય એવો તો કોઈ જ ઉદ્દેશ્ય નથી દેખાતો. ભગવતી,
સામાન્ય પ્રજા માટે બનાવ્યા હોય તો ત્યાં કોઈ કર્મચારી હોય, કોઈ અધિકારીની નિમણૂક થઈ હોય ને. હવે માણસ પૂછે તો પૂછે કોને? પૂછપરછ બારીએ તો કોઈ છે જ નહીં. કઈ બસ ક્યારે આવશે, આવા કોઈ પ્રશ્નોના જવાબ મુસાફરોને નથી મળી રહ્યા. અને આ બધી સમસ્યાનો ઉકેલ કોણ લાવશે તેનો જવાબ અમને નથી મળી રહ્યો. આવો તો અનેક સમસ્યાઓ અને અનેક પ્રશ્નો છે જેના જવાબ મેળવવાના છે, પણ રાજકોટની જનતાએ જે ભાનુબેન બાબરિયાને પોતાનો અમૂલ્ય મત આપીને ધારાસભ્ય તરીકે ચૂંટ્યા છે એવી આશા સાથે કે કદાચ bhanuben અમારી સમસ્યાઓનું નિરાકરણ લાવશે, અમારા પ્રશ્નોનું સમાધાન આપશે. એ જ ભાનુબેનના પીએ દ્વારા એવા ઉડાવ જવાબ આપવામાં આવે છે નિધિ કે મેડમ કોઈને ઇન્ટરવ્યુ નથી આપતા. આ વાતની અમારી પાસે સાબિતી પણ છે. અમે જ્યારે પ્રજાના પ્રશ્નના જવાબ મેળવવા ભાનુબેનનો સંપર્ક કર્યો ત્યારે ભાનુબેન બાબરિયાના પીએ શું જવાબ આપ્યો તે પણ સાંભળો.
હલો,
bhanuben સાથે વાત થઈ શકે છે?
હા, કોણ બોલો?
હું નિધિ ગઢવી વાત કરું છું, B S nine T V news રાજકોટમાંથી.
હા, બોલો ને.
અમારે એક મેટરને લઈને તેમની સાથે છે ને ઇન્ટરવ્યુ કરવાનું હતું, તો એમનો સમય અને
હા, પણ મેડમ છે ને ઇન્ટરવ્યુ નથી આપતા કોઈને. હો,
મેડમ ઇન્ટરવ્યુ નથી આપતા કોઈને, એનું કારણ જાણી શકું સર?
નથી આપતા. એ તો તમે એપીએસ ને પૂછી લ્યો ને, પીએસ ને એમને. હો, એપીએસ અધિક સચિવ સાહેબ છે ને, એમને પૂછી લેજો.
કોને? એટલે મેડમ કોઈને ઇન્ટરવ્યુ નથી આપતા bhanuben babariya એવું તમે કહો છો?
ના, નથી આપતા.
કોઈ પણ જ્યારે પ્રજા.
bhanuben, જો તમારા પીએ દ્વારા આવા ઉડાવ જવાબ આપવામાં આવે છે અને જો આ બાબતે તમને જાણ નથી, તો સૌપ્રથમ તો અમારા માધ્યમથી અમે તમારું ધ્યાન દોરીએ છીએ, અને જો તમારી પરવાનગીથી આ જવાબો આપવામાં આવી રહ્યા છે તો અહીંયા રાજકોટની જનતાએ વિચારવાની જરૂર જણાય છે કે આ એ જ bhanuben છે જેને તમે તમારા પ્રશ્નોના સમાધાન લાવવા માટે ચૂંટ્યા છે, પણ એ જ bhanuben આજે તમારા પ્રશ્નોના જવાબ આપવા માટે સાફ સાફ ઇનકાર કરી રહ્યા છે. ભગવતી
અરે bhanuben, તમે તો મહિલા અને બાળ વિભાગ સંભાળો છો, તો એ દ્રષ્ટિકોણથી અને વળી પોતે એક મહિલા છો એટલે એ દ્રષ્ટિકોણથી પણ તમારે મહિલાઓની પરિસ્થિતિ સમજવી જોઈએ. જે જગ્યાએ મહિલાઓ માટે ઊભા કરાયેલા ટોયલેટમાં તાળા લટકે છે, બસ સ્ટેન્ડમાં આરામ ગૃહમાં તાળા જડી દેવામાં આવ્યા છે ને ફીડિંગ રૂમ પણ જડબે સલાક છે, તો આ બધી મહિલાઓ જાય તો જાય ક્યાં? bhanuben, જવાબ આપશો તમે?
ભગવતીબેન, ખરી વાસ્તવિકતા તો એ છે કે પ્રધાનમંત્રીની મન કી બાત આવે ત્યારે આ બધા જ લોકો છે એ લોકો સાંભળવા માટે તો સરસ મજાના રૂમમાં આમ સોફા પર ગોઠવાઈ જાય છે, પણ એનું અમલીકરણ જે છે ને એ શૂન્ય છે. રાજકોટની જનતા, તમે આ જુઓ, આ છે ગ્રાઉન્ડ પરની ખરી વાસ્તવિકતા. bhanuben, તમે પોતે એક મહિલા છો. ટીઆરપીમાં જ્યારે નિર્દોષ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા ત્યારે તો તમે એવું કહ્યું હતું કે તમે બહારગામ હતા, પણ અત્યારે આ જુઓ, આ રંગીલા રાજકોટની ખરી વાસ્તવિકતા તમારી સામે મૂકી છે. હવે આમાં કંઈક પગલા લેજો તો જનતાને પણ મત આપ્યાનો સંતોષ થાય. બાકી ચૂંટણી તો છે ને દર પાંચ વર્ષે આવે જ છે.
ખરી વાસ્તવિકતાને ઉજાગર કરવા માટે ફરી મળીશું, ત્યાં સુધી તમે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.